તમને અત્યાર સુધી ખબર તો પડી જ ગઈ હશે કે ફેસબુકની અંદર પણ તમે પૈસા કમાઈ શકો છો તમારું પેજ બનાવીને, પણ શું પેજ કઈ રીતે બનાવવું એ તમને આવડે છે? તો આજના વિડીયોની અંદર હું તમને ફેસબુક પેજ બનાવતા શીખવાડીશ. બહુ ઘણી મહેનત નહીં થાય અને એકદમ પ્રોફેશનલ રીતે, અને તમને મોનેટાઇઝમાં પણ પ્રોબ્લેમ ન આવે ફેસબુકનું પેજ, એ રીતેનું આપણે તમને બનાવતા શીખવાડીશું. તો ચલો આપણે બધું તમને શીખવાડીએ, પણ એને પહેલાં આપણી આ Technical Thakor યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. બાજુમાં બેલનું બટન છે તેની ઉપર પણ ક્લિક કરી દો, જેથી આપણા નવા વિડીયો આવે તો તરત જ તમારી જોડે પહોંચી જાય. તો ચલો જઈએ મોબાઈલની સ્ક્રીન ઉપર.
તો ચલો આપણે સૌથી પહેલાં તો ફેસબુક ચાલુ કરી લઈએ. હવે આ રીતે ફેસબુક ચાલુ કરી લીધી ને હવે તમારે અહીંયાથી કંઈ કરવાનું નથી, તમારો જે પ્રોફાઇલનો ફોટો તેની ઉપર ક્લિક કરવાનું છે. પછી તમારે અહીંયાથી આવવા દેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે નીચે સ્ક્રોલ કરીને તમને અહીંયા આ રીતના ઘણા બધા ઓપ્શનો મળી જશે. અહીંયાથી સી મોર ઉપર ક્લિક કરવાનું છે તમારે, એટલે ઘણા બધા ઓપ્શનો અહીંયાથી આવી જશે. પછી તમારે પેજેસ ઉપર ક્લિક કરવાનું છે, બરોબર. અહીંયા તમે જો પહેલેથી પેજ બનાવેલા હશે તો તમને અહીંયા કણ બતાવશે આપણે બે પેજ છે, અને એના સિવાય જો તમારે અહીંયા કણ કોઈ પણ પેજ નહીં હોય તો ડાયરેક્ટ તમારે અહીંયાથી ક્રિએટ ઉપર ક્લિક કરવાનું છે, બરોબર. અહીંયા તમને ગેટ સ્ટાર્ટેડનો ઓપ્શન મળશે. આ રીતે તમને આપેલું હશે, બધું લખેલું તમારે વાંચી લેવાનું છે. પછી તમારે અહીંથી ગેટ સ્ટાર્ટેડ ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી તમે તમારા જે પેજ છે તેનું નામ તમે પસંદ કરી શકો છો. તો અહીંથી જો હું પેજનું નામ પસંદ કરી લઉં છું, કંઈ પણ પેજનું નામ રાખી લઉં, જેમ કે
હમ માની લો કે અહીંયાથી આપણું નામ જ રાખી લઈએ, સનાજી ઠાકોર. રેડી. આ પ્રમાણે આપણે અહીંયાથી પેજનું નામ રાખી લીધું છે, તમે જોઈ શકો છો.
આ રીતે. હવે આપણે અહીંયાથી જો નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. રેડી. અહીંયાથી તમને જો આ રીતના ઓપ્શન અહીંયા મળશે, તમે જોઈ શકો છો સર્ચ ફોર કેપ્શન્સ ને આ રીતે તમે જોઈ શકો છો. જો આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે તમને મળી જશે. તમે જોઈ શકો છો કે તમારે કઈ કેટેગરીનું રાખવું છે પેજ. તો અહીંયાથી તમને જો કેટેગરી તમારી પસંદ કરવાનું પણ બતાવશે. તો અહીંયાથી આપણે કેટેગરી આપણી પસંદ કરી લઈએ. માની લો કે એક્ટર, માની લો કે હું એક્ટર છું, તો એક્ટર, વોઇસ એક્ટર ને તમારે જે રાખવું હોય અહીંથી તમારે કેટેગરી લખી લેવાની છે. તમારે સ્ટુડિયો તો સ્ટુડિયો લખી લેવાનું, તમારે જે તમારે તમે પોતાનું બનાવતા હોય તમે એક્ટર, આર્ટિસ્ટ જે રાખવું હોય, વિડીયો ક્રિએટર જે લખવું હોય લખી શકો છો, બરોબર. પછી તમારે અહીંથી ક્રિએટ ઉપર ક્લિક કરી દેવાનું છે, બરોબર. આ રીતે તમારે ક્રિએટ ઉપર તમારે ક્લિક કરવાનું છે. જો આ રીતેનું કંઈક તમારી સામે આવી જશે, તમે જોઈ શકો છો. તો જો તમારે અહીંયાથી આ પ્રમાણે ઓપ્શન, તો અહીંયાથી તમારે જો ક્રિએટ કન્ટેન્ટ અને પર્સનલ બ્રાન્ડ ઉપર તમારે અહીંયાથી કન્ટિન્યુ કરી લેવાનું, કેમ કે યાર તમારું પર્સનલ છે, બરોબર છે. હવે તમારી સામે કંઈક આ રીતે આવી જશે. હવે તમારે અહીંયાથી તમારે પ્રોફાઇલ પસંદ કરી લેવાની છે. એલાઉ એક્સેસ કરી અને તમારે અહીંથી તમારી પ્રોફાઇલ પસંદ કરી લેવાની છે જે તમારે રાખવી. ચલો આપણે અહીંથી પ્રોફાઇલ આ રીતે રાખી લઈએ છીએ. જો આ પ્રમાણે આપણે પ્રોફાઇલ રાખી લઈએ છીએ તો આ રીતે કંઈક કન્ટિન્યુ થઈ રહી છે. ચલો આ પ્રમાણે થઈ જશે. હવે તમારે અહીંયાથી જે આર્ટ ઉપર આપેલો છે તે આર્ટ પણ તમારે અહીંયાથી આ રીતે પસંદ કરી લેવાનો છે. જો આ રીતે આર્ટ આપણે પસંદ કરી લઈએ છીએ. આની કંઈક અલગ સાઇઝ આવે, પણ આપણે આ જે છે તે જ આર્ટ પસંદ કરી લઈએ છીએ, બરોબર. પછી તમારે અહીંથી નેક્સ્ટ કરી દેવાનું છે. જો આ રીતે નેક્સ્ટ તમારે થઈ જશે. જો આ રીતે તમે જોઈ શકો છો.
જો આ રીતે કંઈક તમારી સામે આવી જશે. જો અહીંયા કણ તમારે હવે બધાએ અહીંયા કણ પસંદ કરવાનું ઓપ્શન આવશે. જો કસ્ટમાઇઝ your feed, તમારે આ પ્રમાણે તમારે કઈ ફીડમાં જવાનું છે એ પ્રમાણે તમને બતાવશે. આ રીતે તમારે પસંદ કરવાનું. તો આપણે અહીંયાથી જો તમે જોઈ શકો છો આ પ્રમાણે અહીંયા ડાયરેક્ટ નેક્સ્ટ કરી દેશો તો પણ ચાલશે, એનું કોઈ જ નથી. આ રીતે નેક્સ્ટ કરી દેવાનું છે, પણ ફરીથી તમારે અહીંયા હવે નેક્સ્ટ કરી દેવાનું છે. પછી અહીંયાથી તમે જોઈ શકો છો એડ your favourites. જો આ પ્રમાણે તમારે અહીંથી જે રાખવું રાખી, નહીં તો તમે ડાયરેક્ટ નેક્સ્ટ પણ કરી શકો છો, બરાબર. અહીંથી આ પ્રમાણે જોઈ શકો છો. હવે તમારી સામે કંઈક આ રીતે આવી જશે. પછી તમારે આને અહીંથી જો પેજ ઇન્ફોર્મેશન પ્રોફાઇલ રેડી, અને અહીંયાથી તમે જોઈ શકો છો આ રીતે બધું ડિટેલ્સ આપેલી છે. જો આ પ્રમાણે તમારે આને ઇનેબલ કરી દેવાનું છે. ઇનેબલ કરીને પછી તમારે અહીંથી ડન કરી લેવાનું છે, બરાબર. પછી તમારું કંઈક આ પ્રમાણે પેજીસ તૈયાર થઈ જશે. જો આ પ્રમાણે હવે તમારું પેજ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે અહીંયાથી તમારે ફક્ત વીડિયો નાખ્યા જવાના છે અને તમારે હવે અહીંયાથી કંઈ જ કરવાનું નથી. વીડિયો નાખે જાઓ અને મોજ કરો, પછી તમારું મોનેટાઈઝ ચાલુ તમારે કરી દેવાનું છે.
તો તમે જોયું ને, આ પ્રમાણે તમે તમારું ફેસબુક પેજ છે તે બનાવી શકો છો અને આસાનીથી બની પણ જશે. ઘણી તમને મહેનત પણ નહીં લાગે અને કઈ રીતે બનાવવું એ પણ આપણે તમને સમજાવી દીધું. હવે મોનેટાઈઝ કઈ રીતે કરવું, ક્રાઇટેરિયા શું છે એ પણ આપણે અલગથી વીડિયો બનાવીશું. તમે થોડો રાહ જોજો, તમે કોમેન્ટ કરી દેજો તો આપણે એના પર બધું ટોટલ ડિટેલ વાઇઝ વીડિયો બનાવી દેશું. તો ચલો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય ચામુંડમાં.